પાર્ટી રત્ન કલાકાર જાગો અધિકાર માંગો ની આ લડાઈ છેલ્લા આઠ દસ દિવસ થી ચાલતી હતી ભાજપ સરકાર રત્ન કલાકારો ને માત્ર લોલીપોપ આપીને ત્યાંથી અટકી ગઈ હતી આમ આદમી પાર્ટી એવું વિચાર્યું કે આ લડાઈ લડવી પડશે નહીં તો રત્ન કલાકારો ને લોલીકોપ સિવાય કઈ નહીં મળે એટલે આમ આદમી પાર્ટી સુરત શહેર ની સમગ્ર ટીમ એક એક કારખાના એક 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 ઘંટી સુધી પહોંચી લોકોને જાગૃત કર્યા આવતીકાલે સપ્ટેમ્બર ના રોજ આમ આદમી પાર્ટી ના પ્રદેશ નેતા અને ગુજરાત ના સૌથી વધુ લોકપ્રિય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા અને પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી મનોજભાઈ સુરક્ષિયા ની આગેવાની માં ઉમિયા ના દર્શન કરી એવા કાર્યક્રમ ની આયોજન કરવામાં આવ્યું પરંતુ આગલા દિવસે ગુજરાત સરકારના ઉદ્યોગ વિભાગ દ્વારા કરવામાં આવી કે સિત્તેર આવેલી અમે પચાસ હજાર કરતા વધારે અરજીઓનો આ જે નિકાલ કરી દીધો છે અમે મંજૂર કરીએ છીએ બાકીની જે અરજી છે એ અરજી ઉપર પણ અમે આગળ કામકાજ કરીશું પાર્ટી અસર આવી હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારો ને એમના અધિકારો મળે એની લડાઈ માં અમારી અંશે જીત થઈ છે અને જીત ની માં આજે હીરા ઉદ્યોગ ના મુખ્ય વિસ્તાર મિની બજાર ખાતે આમ આદમી પાર્ટી સુરત શહેર ની સમગ્ર ટીમ હર્ષોલ્લા સાથે આનંદ સાથે કરવા માટે નથી છે આખા હીરા ઉદ્યોગ ને સમક્ષ અપાવવા માટે હીરા ઉદ્યોગ ને મજબૂત બનાવવા માટે અમારી આ લડાઈ ચાલુ હતી અને અમારી આ લડાઈ આમ આદમી પાર્ટી સમગ્ર ટીમ ની આગેવાની ચાલુ રહેશે